હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલમાં. આજનો વિડીયો આપ લોકો માટે બહુ જ ખાસ છે. આજે હું તમને એક વસ્તુ કહું કે આજના વિડીયોની અંદર જે બી તમે લોકો કેનેડાની અંદર જોબના પ્રોબ્લેમ ફેસ કરો છો, યા તો જે સ્ટુડન્ટો કરે છે એમના માતા પિતા ઇન્ડિયામાં ટેન્શનમાં છે, એમની પીઆર નથી આવી રહ્યું એના ટેન્શનમાં છે, આ લોકો માટે આજે મેં સ્પેશિયલી આ વસ્તુ હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. નોર્મલી કેવું થાય છે હું તમને સમજાવું. મારા સ્ટુડન્ટો અથવા મારા રેફરન્સથી જે સ્ટુડન્ટો ગયા છે, હું આમની સાથે જ્યારે વાતો કરું છું તો એ લોકો એક જ વાત કરે છે કે સર, પ્રોબ્લેમ જોબના ક્રાઇસિસ ત્યાં આગળ છે કેનેડામાં, બટ એક રિયાલિટી એ બી છે કે એ પોતે ફેસ નથી કરતા because of, હા, એ લોકોનું અર્નિંગ હું તમને કહું, નોર્મલી એ લોકો પોતાનું મંથલી સેવિંગ હજારથી બે હજાર ડોલરનું સેવિંગ એમને થતું હોય છે. અલગ અલગ છે, દરેક સ્ટુડન્ટનું અલગ અલગ હોય છે. હવે સમહાવ વિચાર આવ્યો કે જ્યારે કોમેન્ટમાં બી લોકોના ક્વેશ્ચન્સ આવે છે, મા બાપ એટલા ટેન્શનમાં હોય છે, અને જેની અંદર હું તમને એવું કહું કે બહુ જ એક નોર્મલ હું તમને વાત, પેરેન્ટ્સ જે ટેન્શન લેતા હોય છે, પ્લસ અમને જે રીતે એમના કોમેન્ટમાં ક્વેશ્ચન્સ આવે છે, અને અમુક સ્ટુડન્ટો ત્યાં આગળ છે જે લોકો બી ઓલરેડી પ્રેશરાઇઝ સિચ્યુએશનમાં છે, જે રીતે પેરેન્ટ્સ અમારી સાથે વાત કરે છે અમને ખ્યાલ આવતો હોય છે. આ લોકો માટે એક જ વસ્તુ હું તમને કહું કે જે તમે ફેસ કરો છો તો એ મારા સ્ટુડન્ટો કેમ ફેસ ના કર્યું? અને આના ઉપર થોડું ટાઈમ આપ્યો, વિચાર્યું, રિસર્ચ કર્યું, ત્યારે મને એક વસ્તુ ખબર પડી કે આમાં એક માઇનોર ડિફરન્સ છે, બહુ જ માઇનોર ડિફરન્સ છે. હું તમને કહું માઇન્ડસેટનો. કેનેડાની અંદર આજે એક વસ્તુ હું તમને સમજાવું છું. તમે જ્યારે જાઓ છો ને ત્યારે તમારું મગજ જે છે ને એ રેડ કાર્પેટ ઝોનમાં બનાવી દેવામાં આવ્યું છે, જેની અંદર બધા ફેક્ટર્સ કામ કરે, આસપાસના friend circle, relatives, even though તમારા એજન્ટ્સ, કન્સલ્ટન્ટ્સ, આ લોકોની જે વાતો છે, પ્લસ તમે જે સોશિયલ મીડિયાની માહિતી પ્રમાણે તમે જે કલ્ચર જુઓ છો, આ બધી વસ્તુઓને કારણે તમે એક માઇન્ડસેટ બનાવ્યું છે કે કેનેડા તમારો વિઝા આવી ગયા ને એટલે તમે રેડ કાર્પેટ બની ગયા છો. હું તમને આજે એક સારી સલાહ આપું કે જેની અંદર આજનો વિડીયો જો કદાચ તમે શાંતિથી જોશો ને, જે બી કેનેડાના જોબ ક્રાઇસિસ છે, તમે પીઆરની ફાઇલ મૂકી છે તો નથી આવી રહ્યું એનું ટેન્શન છે, આગળ ફ્યુચર શું થશે આ બાબતે વરીડ છો, આ લગભગ તમારું બધું ટેન્શન નાઇન્ટી પર્સન્ટ હળવું થઈ જશે. અથવા જો પેરેન્ટ્સ જોતા હશે તો એ લોકો બી રિલેક્સ હશે અને એમના બાળકોને મોકલજો, અથવા કદાચ ના મોકલી શકો તો આ વાત એમને કરજો, તમે લોકો રિલેક્સ થઈ જશો. તો કે એક જ વસ્તુ આમાં ફેર શું છે ખબર છે? મોસ્ટ ઓફલી એજન્ટ્સ યા કન્સલ્ટન્ટ એમનું કામ છે તમારા સ્ટડી વિઝા પૂરા થાય એટલે લગભગ એ લોકો એવું સમજે કે એમની જવાબદારી પૂરી થઈ ગઈ.
કદાચ એક દસ મિનિટ કે પંદર મિનિટ કે એક કલાક, વધારે નથી કહેતો, આ સમય જો કાઢીને સ્ટુડન્ટને એક મોટિવેશન અથવા એક પ્રોપર માઇન્ડસેટ કરી આપવામાં આવે ને માહિતીનો, જે હું આજે તમારી સાથે શેર કરીશ, because તમારા લોકોમાં અને મારા થ્રુ ગયેલા યા મારા સ્ટુડન્ટ્સોમાં ડિફરન્ટ મને આ જ લાગ્યો કે આજે વસ્તુ એવી છે કે હું એમની સાથે આ વસ્તુ ડિસ્કસ કરું છું અને સમહાવે વિચાર આવ્યો કે આ વાત જો હું તમારી સુધી પહોંચતી કરી દઉં ને તો કદાચ તમે લોકો બી રિલેક્સ હશે. સી, હું કોઈ એક રિયાલિટી કહું તો કોઈ એ નથી કે હું કોઈ મોટા મિશન પર નીકળ્યો છું કે દુનિયા સુધારી દઈશ. હું એક જનરલ વાત એટલે કરું છું કે મારો એક ઉદ્દેશ્ય શું હોય કે મારી માહિતીથી અથવા મારી વાતોથી એક કે બે સ્ટુડન્ટ જ ખાલી હું એટલો આશા રાખું છું. હા, હું તમને કહું, હું બહુ પોઝિટિવ માણસ છું, કદાચ મને એમ થશે કે હજારો સ્ટુડન્ટનું કેરિયર સારું થઈ જાય, પણ હું એટલું કહું કે એક બે સ્ટુડન્ટને બી ફાયદો થયો ને તો હું મારી ટાઈમ જે મેં આપ્યો, મેં મારો જે સમય બગાડો બગાડ્યો એ મારા માટે સક્સેસ છે. હવે હું તમને એક મેઇન વાત કરું. સૌથી પહેલાં પહેલું પોઝિટિવ, સૌથી સારો પોઈન્ટ જે કેનેડાની ઓથોરિટી છે ને, જે હાઈએસ્ટ ઇમિગ્રેશન છે, આઈઆરસીસી છે, એમના પીએમ છે જસ્ટિન ટ્રુડો, આ બધાના જે સ્ટેટમેન્ટો આવે છે ને, આનો કોઈક દિવસ એક વખત શાંતિથી તમે બાયફર્કેશન કરજો. બધી વાતમાં એક જ વસ્તુ દેખાય છે કે કેનેડાનો આ પ્રોબ્લેમને સોલ્વ કરવો અને લોકોને પીઆર કરી અને સેટલ કરવા, because એનાથી એમની ઇકોનોમીના પ્રોબ્લેમ બી સોલ્વ થાય એવું છે. તો ખાલી તમારે જરૂર નથી કેનેડાની કે ભાઈ તમે કેનેડામાં રહેશો તો જ જિંદગી ચાલશે. કેનેડાને બી એટલી જ જરૂરત છે તમારી. આ બધા સ્ટેટમેન્ટ પરથી જે રિયાલિટી આવે છે ને એ આ જ ઇશારો કરે છે. હવે તો કે એક તો આ કેનેડાના ઇમિગ્રેશનની વાત કરી મેં તમને. બીજી વસ્તુ હું તમને કહું કે સૌથી વધારે ખરાબ વસ્તુ શું છે ખબર છે? આપણો માઇન્ડસેટ. માઇન્ડસેટ કેવો બનાવ્યો છે ખબર છે? નેગેટિવ વસ્તુને પહેલાં પકડવાની. તમે જોજો, તમે પ્રેક્ટિકલી જોજો, તમે જે રૂમમાં રહ્યો છો, તમે જે પીજીમાં રહ્યો છો ને છોકરાઓ, એની આજુબાજુ તમે જોજો, બે પ્રકારના લોકો તમને મળે છે. એકની પાસે જોબ છે અને એકની પાસે નથી. તો તમે જોબ છે એને કેમ ફોકસ નથી કરતા? તમે લોકો શું કરો, જોબ નથી એને ફોકસ કરો કે અહીંયા જોબ નથી, અહીંયા જોબ નથી. પ્લસ સોશિયલ મીડિયામાં બી આવું થાય છે. તમને જે લોકો જોબ કેમ મેળવી અથવા જોબ કઈ રીતે મળી શકે અથવા આવી કોઈ પોઝિટિવ માહિતી આપતું હોય, તમે એ ફોકસ નથી કરતા. પણ જ્યાં ક્યાંક તમે જોશો ને કેનેડામાં હવે જોબ નથી, લોકો ડિપોર્ટ થઈ જશે, તમે લોકો તરત જ જોવો છો અને ધ્યાનથી જોવો છો, because negative વસ્તુ માઇન્ડને જલ્દી એટ્રેક્ટ કરે છે અને એ સાયન્ટિફિકલ છે. એકચ્યુઅલી તમારો વાંક નથી, બટ આજેથી જો તમે કદાચ આ જોવાનું ચાલુ કરશો ને કે તમારી આજુબાજુ તમારે પોઝિટિવ જ જોવાનું, નેગેટિવ નહીં જોવાનું. નેગેટિવ થતો હોય ને એ વ્યક્તિ નહીં કહેવાનું તું પોઝિટિવ થા. હું તમને એક વસ્તુ કહું, એક લોજિક મેં પોતે વિચાર્યું કે તમે ખાલી એટલું વિચારો કે જો તમે એવું હાર માની જાઓ કે કેનેડામાં તમે નહીં સર્વાઈવ કરી શકો ને તમે ઇન્ડિયા પાછા આવી જશો, તો શું તમારું કેરિયર બની જવાનું છે? તમે પોતે વિચારો. તમે જે ફીઓ ભરી, તમે જે ઇન્વેસ્ટ કરી ચૂક્યા છો પૈસા, એ શું રિટર્ન આવી જવાના છે?
એક સરળ એક્ઝામ્પલ આપું. માનો કે એક હસબન્ડ વાઈફ કેનેડાની અંદર રહે છે, જોબ કરે છે, એક સ્ટડી કરે છે, એક જોબ કરે છે, યા વોટ્સએવર, બંને જોબ કરે છે, વોટ્સએવર આપણે વાત કરીએ, મહિને કંઈ નથી કરતા ને, કદાચ મિનિમમ વેજીસની હું કાઉન્ટિંગ કરું ને તો બે હજાર ડોલર, બંનેના થઈને ચાર હજાર ડોલર, આ બંને ભેગા થઈને જો મહિને વધારે નથી કહેતો સાહેબ, પંદરસોથી બે હજાર ડોલર એટલે કે લાખ રૂપિયા બી બચાવે ને, સાતથી આઠ વર્ષ કે નવ વર્ષની અંદર એક કરોડ રૂપિયાનું સેવિંગ થાય. હવે શું તમે પોતે વિચારો, જો તમે ડિપ્રેશન અત્યારે કેનેડાથી ઇન્ડિયા આવી જશો તો આ વસ્તુ પોસિબલ થવાની છે? તમે પોતે જ ખાલી વિચારજો કે કેનેડાથી તમે જો ઇન્ડિયા ડિપોર્ટ થઈને આવી ગયા તો શું તમે તમારા હોમ કન્ટ્રી ઇન્ડિયાની અંદર એ વસ્તુ પોસિબલ છે કે સાતથી આઠ વર્ષની અંદર એક કરોડ રૂપિયાનું સેવિંગ કરો? કમાવાની વાત નથી કરતો હું તમને. તો એક સિમ્પલ લોજિક છે કે તમે ઓલરેડી એવી સમૃદ્ધ કન્ટ્રીમાં બેઠા છો જે તમને ગ્રોથ આપી શકે એમ છે, જે તમારો કેરિયર ગ્રોથ. હા, ક્રાઇસિસ છે, પ્રોબ્લેમ છે, તો એ ઓલવેઝ ફેસ કરવું જ પડે તમારે. એની સામે તમે એવું વિચારો કદાચ કે ના, આ વસ્તુ હું ફેસ ના કરું, યા તો પછી આની સામે કંઈ તમારા બીજું માઇન્ડસેટ હોય, તો એ વસ્તુ તમારે ના પોસિબલ થાય. આ વસ્તુ એવી કહી શકો તમે અલ્ટિમેટલી કે જ્યારે તમે કોઈ બી કન્ટ્રીમાં હશો, વર્લ્ડમાં, દુનિયામાં ક્યાંય બી હશો, સમજો પ્રોબ્લેમ તમારી જીવનનો જન્મ થયો ને એટલે સાથે આવ્યા છે. આ જ રીતે હું તમને એક સિમ્પલ બીજું એક્ઝામ્પલ કહું. ચલો બધી વાતો છોડી દઉં, મારું જ એક્ઝામ્પલ આપું એક રિસન્ટ. હા, હું એક મારી પોતાની અલગ ચેનલ ચાલુ કરવા જઈ રહ્યો છું, જ્યાં આગળ મને કોઈ ક્લાયન્ટે જ અભિપ્રાય આપ્યો કે સર, તમારી વાતો એટલી પોઝિટિવ છે કે જે તમારે અમારી સાથે શેર કરો તો અમને વધારે ગમશે. અને એ પ્રમાણે હું મારી એક new channel very soon launch કરવા જઈ રહ્યો છું, જ્યાં આગળ હું તમને લાઈફના મારા અનુભવ બી કહીશ અને લાઈફને મોટિવેટ કઈ રીતે રાખવી અથવા કઈ રીતે તમારે લાઈફને સેટ કરવી જોઈએ, જેથી કરીને તમે બી પ્રોબ્લેમને ફેસ કરતા શીખો. આ બધી વાતો આપણે એમાં કરીશું. અત્યારે હું તમને એક રિસન્ટ નાનો અમથો કિસ્સો કહું જે લાસ્ટ બે ત્રણ દિવસની અંદર જ બન્યો છે. હવે આ સિમ્પલ વિચારો, હું તમારી સાથે અત્યારે આ પ્રેઝન્ટેશન આપી રહ્યો છું. આ જ રીતે કોઈ બિચારાએ અપોઇન્ટમેન્ટ લીધી છે, એક વીકથી વેઇટ કરે છે. મેં તમને કીધું એ રીતના જે કોલના રસને વધ્યું છે એ પ્રમાણે લોકોને કદાચ બે ત્રણ ફેર દિવસ ફેરનો ટાઈમ આપવો પડે છે અમારે અત્યારે. હવે એમનું ઓનલાઈન કાઉન્સેલિંગ સેશન ચાલતું હોય, વેબિનાર ચાલતો હોય, યા તો હું સેમિનારમાં છું, પ્રેઝન્ટેશન આપતો હોઉં સ્ટેજ ઉપર. હવે વસ્તુ સમજો કે આ સ્ટેજ ઉપરથી હું પ્રેઝન્ટેશન આપતો હોય ને કોઈ ભાઈ મને એક સાથે પાંચ મિનિટની અંદર દસ પાંચથી દસ કોલ કરી નાખે અને પછી પાછો રિવ્યૂ એવો લખે છે કે તમારી સર્વિસ સારી નથી. હવે આમાં વાંક કોનો સાહેબ, મારો કે એમનો?
હું તો એક હેલ્પ કરવા જ આવ્યો છું અહીંયા તમારી સાથે કે ભાઈ, મારી માહિતીથી જો બે સ્ટુડન્ટને બી ફાયદો થઈ જાય તો બસ હું સક્સેસ છું. હવે આ હેલ્પ કરતાં કરતાં લોકો આવું બી કરે છે, બટ હા, સમહાવ હું સમજુ છું કે કદાચ એમનું ફ્રસ્ટ્રેશન હોઈ શકે કે ભાઈ, મારો કોલ કેમ ના એટેન્ડ થયો. અને એ વસ્તુ બી કહું કે કદાચ એને જ તે એ જ વ્યક્તિને આપ્યેલા ટાઈમ પ્રમાણે, એટલે કે અમારો જ્યારે સેમિનાર પૂરો થાય એ પછી અમે બી કીધું કે ભાઈ, છ આઠ મે છ અથવા સાત વાગ્યાની વચ્ચે તમને કોલ આવી જશે, અને એ લોકો કોલ બી કર્યો, પછી એ ભાઈએ ના ઉપાડ્યો. હવે અમે કોને કહેવા જઈએ કે એમની સર્વિસ નથી સારી? એટલે માણસનો નેચર કેવો છે, મારા ટાઈમે કેમ ફોન ના ઉપાડી લીધો? હવે મને તો ખબર નથી અનનોન નંબર કોણ કોલ કરી રહ્યું છે, અથવા હું તો જ્યારે પ્રેઝન્ટેશન કંઈક આપું છું તો ઓબ્વિયસ છે કે હું ફોન સાયલન્ટ કરીને બેગમાં મૂકેલો છે કે અધર ટેબલ પર પડ્યો છે. હવે આમાં હું કઈ રીતે ફોન ઉપાડું? એટલે આવી વસ્તુ છે. હવે આ વસ્તુ શું થઈ, આને હું પકડીને દોડ દોડ ના કરી શકું, because આ એક નેગેટિવ થઈ. હું બેટર છે પોઝિટિવ જોઉં છું કે એટલીસ્ટ મારી વાતોથી યા મારા ગાઈડન્સથી પાંચ લોકો ખુશ થાય છે, બે લોકો ખુશ થાય છે, કોમેન્ટમાં ઘણા લોકો અમને બહુ સારી સપોર્ટ કરી રહ્યા છે, તો બસ છે મારા માટે કે ચલો બે માણસનું કેરિયર બન્યું, that is okay છે. અને તમે લોકો બી આજ કરો. હું તમને એક બીજી વસ્તુ કહું, હું બહુ ટૂંક સમયની અંદર તમારી સાથે લાઈવ બી એટેચ થઈશ કે જ્યાં આગળ તમારા ક્વેશ્ચન્સ તમે કન્ટિન્યુઅસલી પૂછી શકો. ડેટ ટાઈમ હું એક વીક પહેલાં અનાઉન્સ કરીશ, આપણે લોકો એમાં કનેક્ટ કરશું લાઈવ, તમે લોકો બી જોઈન થજો, જે બી તમારા ક્વેશ્ચન ક્વેરીઝ છે આપણે સોલ્વ કરવાની ટ્રાય કરશું. બીજી વસ્તુ કહું, કદાચ કોઈ સ્ટુડન્ટને મારા સમયની જરૂર છે, મારા ગાઈડન્સની જરૂર છે, તમે મારી ટીમનો કોન્ટેક્ટ કરો. પ્રાયોરિટી ઓનલાઈન સેશન લ્યો. હું તમને એક રિયાલિટી કહું છું, ઓનલાઈન સેશન પ્રાયોરિટીનું લ્યો, બુક કરો અને આપણે એ દિવસે તમ તારે હાફ એન અવર શાંતિથી વન ટુ વન ઇન્ટરેક્શન કરીશું, બરાબર છે? જેની કોઈ ફીસ નથી, હું તમને પહેલાં કહી દઉં છું, બરાબર છે? અને જો માહિતી સારી લાગી એક લાઇક કરો, મેક્સિમમ લોકો સુધી સ્પ્રેડ કરો. અને તમારે કદાચ આના સિવાય બી હજી તમે એમ થાય કે ભાઈ હજી સર મોટિવેશન ન થતું, હજી ગાઈડન્સ જોઈએ છે, તો કોઈ વાંધો નહીં, કોન્ટેક્ટ કરજો, આપણે ટ્રાય કરશું કે કોમ્યુનિકેશન કરી અને એને સોલ્વ કરી શકીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.